તો હેલિકોપ્ટરમાં ચડતી વેળાએ મુખ્યમંત્રી પડી ગયા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ફરી એકવાર અકસ્માતનો ભોગ બન્યા છે. તેઓ હેલિકોપ્ટરમાં દુર્ગાપુરથી આસનસોલ જઈ રહ્યા હતા. તે સમયે તેઓ હેલિકોપ્ટરમાં બેસતી વખતે ઠોકર ખાઈને પડી ગયા હતા. તેમના પગમાં ઈજા થઈ. આ પહેલાં પણ ચૂંટણી દરમિયાન તેમને અકસ્માત થયો હતો, ત્યારે તેમને સામાન્ય ઈજા થઈ હતી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી થોડા દિવસો પહેલાં તેમના ઘરે ઘાયલ થયા હતા. તેમના ઘરે ચાલતી વખતે તે પડી ગયા હતા, જેના કારણે તેમના માથામાં ઈજા થઈ હતી. તેમને તાત્કાલિક સારવાર માટે એસએસકેએમ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને ટાંકા પણ આપવામાં આવ્યા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.